કે આમ જો 30,000 મારા કઢૈયા.
મેં સીના કઢૈયા તમારા લીધે વહી ગયા, ઉતાવળા થઈ ગયા.
ઉતાવળાનો દીકરો ક્યાં હતા? તારે ઝટ જાવ મગનાન ઘીરે, તન નો લઈ ગયા હોત ને તો અમારા 30,000 પાકી જ જાય.
ઈ નો પાકે આ બાડીઓ નહીં ને ગાયકા વિડિયો દેખાય, વિડિયો ગાયકા.
એ તું હારી હતો એટલે.
હવે 20,000 છે ને 5,000 દે.
5,000 જોઈ?
હા.
સીના તારે 5,000 સીના જોઈ?
હારે નતો આવ્યો.
તો હારે આવ્યો એના હોય, મેં ને તમારી તારે 5,000 નથી દેવા. નીકળ તું નીકળ, અમારે તારે હારે જ નથી રહેવું.
તો કાંઈ વાંધો નહીં, જોઈ લઈશ હું તમને.
એ ભાઈ જોઈ લીજે ને થાય ને એ કરી લીજે હો તમ તારે.
હલવાવ ને ત્યારે ખબર પડશે તમને, જોયો ને.
આ ભાઈ જાની જાની મારો દીકરો હલવાય તા. હે.
એ ગોબરા, આપણા 30,000 ગયા હે ને, આનું કાંઈ ન કરાય.
હે. હે.
હાલ ફૂલડી પાસે જાવી, ફૂલડીને સગાવી.
ફોડીને સગાવી હે?
હા.
આમથી મગ્ન વહુ વહી ગઈ છે કા?
હા.
હાલ સગાવી હાલ.
હવે શું થાય છે? હારું, મારા બાપુને કાંઈ ખબર ન પડતી, નકર મારા બાપુ છે ને મારા ટાંગા ભાંગી નાખે. ઓલા મગના પૈસામાં પતાવી દીધું હોય ને તો સારું.
એ ભૂલડી, શું ઉપાધિમાં છો?
એ બાપુ, મારે કાંઈ ઉપાધિ નથી.
ના, ઉપાધિમાં છો.
ના રે ના બાપુ, એવું કાંઈ નથી. શું થાય છે હવે તો?
અલ્યા છોકરા, શું અલ્યા?
હા. એ કાંઈ નહીં, આમ તો આંટો મારવા આયા.
એ ગોબરા, મારા બાપા નો કેતો.
હા. એ તાર બાપાને નહીં કી, હું તને શું કહું?
શું?
તું મગનાને કેટલો પ્રેમ કરતી?
એને હું બહુ જ પ્રેમ કરું છું.
હે?
હા.
અને ઈ રહ્યો ને હાવ ખોટીનો નીકળ્યો તારો બાપ, તને કાંઈ પ્રેમ નતો કરતો. તારા હારે હે ને ખાલી ટાઈમ પાસ કરતો જ મારો દીકરો.
હવે એવું કોઈ દી બને જ નહીં, મગનો મને પ્રેમ કરે છે.
એ લે, એ બાડિયા કેતો તું.
એ હાચી વાત હે ફૂલડી.
હા, અને આમ જો અત્યારે છે ને એને વહુ વહી ગઈ તારી બા.
એવું છે?
હા, તારી પાસે છે ને અત્યારે મોકો છે, આમ જો એને ઘીરે જઈને એને ઘરમાં બેસા.
ઘરમાં બેસજો, પણ તું કેતો નહીં હો મારા બાપુને.
એ નો કહું, તારે અત્યારે મોકો છે.
હા તે હારું, હાલ હું અહીંયા જાઉં છું. મારા બાપુને કઈ કેતો નહીં, હું ઘરમાં બેસી જાઉં, અત્યારે મારો મોકો છે ને તા.
એ ફૂલડી, મોકા ઉપર ઠોકો મારી દે આપણે.
એ હા. <laughs> આમ જો પાડિયા, આપણે છે ને હવે નિરાંતે જઈને ક્યાંક બેસી આય. એ હારું હાલો.
હા.
બોલો, મારી પાસે પૈસા છે, ઘર છે, પણ મારી પાસે એક દીકરો નથી. સોડી જઈને પાણી દીધી છે. હવે મારે એને ઘર જમાઈ બોલાવી લેવી જોઈશે. મારા એકલા એકલા કેવી રીતે રહેવું? હમણાં મારું ગટપણ આવી જશે, કામ નહીં થાય પછી મારે. એ આય બટા આય, 100 વાળાની થા. હું હમણાં તને યાદ કરતો હતો કે મેં કીધું ઘર જમાઈ બોલાવી લેવી છોડીને.
શું બાપુ ઘર જમાઈ રેવા આવે? હવે તું હાવ અહીંયા એકલી વહી આવી છું.
કા બટા, શું થયું?
બાપુ, તમારા જમાઈ મારી હારે કેવું કર્યું? અત્યારે જો બાર બીજી હારે પ્રેમ લીલા કરે છે. મારે હવે મહણી હારે રહેવું જ નથી.
ન હોય એવું કરે છે?
આ બાપુ, મને દગો દીધો એણે.
મારે જમાઈને થોડો પોણીનો કરવો જોઈશે. એ હાલ બટા, અહીંયા જવું છે આપણે, હાલ.
ના બાપુ, મારે એનું મોઢું જોવાય? હું ત્યાં રાજી નથી, મારે ત્યાં નથી આવવું. તમારે જવું ને તો તમે જાઓ.
એ બટા, આપણે બીજું ઘર ન કરાય, તું સમજ થોડી.
એ હાલ આપણે અહીંયા જવું, હાલ હું જમાઈને થોડુંક સમજાવીશ, હાલ.
હાલો, તમે કયો છો ને તો હું આવું.
હાલ.
મગનો હું તો લાગે છે અને હાસુ કાઢીને બાયડી વહી ગઈ લાગે છે. ગોબરોની હાસુ કેતા હતા. લાય મગનાને ઉઠાડું. એ મગના, એ મગના, ઊભો થા.
એ તારું હગલું તારે આય શું ખાન?
એ મારે શું કામ છે તને કહું? મારે છે ને તાર ઘરમાં બેહવાનું છે અને આમથી તાર બાયડી વહી ગઈ છે.
એ ઘરમાં અત્યારે તું અહીંથી જા, અહીંયા જો ને તારો હગલો, હું મને તાવ સડી ગયો ઓટોમેટિક.
એટલે મગના, તું મોરો કેમ પડી ગયો?
આ બધું બીકમાં બીકમાં બધું તાવ બાવ સડે છે.
એ હવે તું ઉપાધિ ન કરતો, હવે હું આવી ગઈ છું ને.
એ એવું નથી કરવું, તું અત્યારે જા.
ના ના, મારે છે ને તાર ઘરમાં બેહવું છે, મારે છે ને તારી લગ્ન કરવા છે.
એ પણ એ પછી પછી વિચારશું, તું અત્યારે જા ને.
પછી નહીં, અત્યારે તે મેં કીધું ને ત્યાં લગીન હું અહીં જવાની નથી.
એ ફૂલ એવું ક્યાં કરે તું, મને આ વધારે તાવ સડાઈ દે. હાસુ બસ.
મારે છે ને તારી લગ્ન કરવાના છે.
એ પણ લગ્ન નો થાય.
ના થાય જ તેને, તાર બાયડી એમથી વહી ગઈ છે.
એ પણ ઈ પાછી ગુડાય છે.
એ નો આવે એમ તું હાર છે ને છૂટાછેડા કરીને.
એ તારા અગલા હલવામાં નતું થાય માતાજીના, મને કઈ હુજતું જ નથી.
એ ગોબરા, પણ મગના ઘરે ફૂલડી ગઈ, મગના હું ઘર બંધાવા ગઈ છે?
હા. હા, ઘર બંધાવા ન કાઢી. આમ જો આ 4-5 દી મને હમણાં ડખા થાય છે, આઈડિયો છે, તું સમજ્યો?
હા હા, સમજી ગયો.
સમજી ગયો ને? તે એમ વાતો છે, ડખા કરાવવું જોઈએ. મગન
ઓલા 10,000 રૂપિયા જ દે.
10,000 છે ને મુંગરામાં. એ જમકો ભાભી, એ પછી શું થયું?
એ પછી થાય શું, અત્યારે જો ન્યા જ જાય છી.
કા
બસ હવે મારે લખી નાખવું છે, ન્યા રહેવું જ નથી.
એ તમને કાંઈ ખબર છે? અને ઓલી ફૂળી નો રે ઘર બંધાવા ગઈ અહીંયા.
શું? હા, જો બાપુ કહેતી હતી ને આ મહણિયો નો સુધરે.
એ શું વાત કરો છો તમે?
લે અમે જોયું એ કેવી છે હે બાડિયા?
ન હોય આવું થઈ ગયું હોત.
તો એ હમણાં જ ગઈ ઘીરે તમારી બા.
મારે અહીંયા જવું જશે જોવા. હાલો હાલ બટા, હાલ આપણે હાલ.
હા જાવ જાવ તમ તારે લખી નાખજો.
એ ગોબરા, આપણે ત્યાં જઈશું મગના ઘરે, ત્યાં જોઈશું આવડે.
હે ત્યાં શું એટલે એમ થાય નવરા? હા હાલ હાલ જોઈએ.
હા હાલ જઈએ, મજા આવી જશે નહીં?
દીકા, તને માથું દુખે છે, લાય કસરી દઉં, લાય.
એ તું એડીમાં, તું એડીમાં ને મને બધું આ દુખવા બન્યું છે,
પણ કહું તો હું કસરી દઉં એટલે હરખું આવી જાય.
આ બધું તારા લીધે થયું છે. હા, ના ઓલા એ તો નો હલવાડવાનો હોય અહીંયા.
બાકી છે ને હું તારી યાર લગ્ન કરીને જ જાય, એમને તો હું અહીંથી જઈશ જ નહીં.
જોયું ને બાપુ તમે, હજી હું આ ઘરમાંથી ગઈ નથી ત્યાં મહણિયો આને લઈને બેહી ગયો, ઘરમાં બેહાડી લીધી.
ના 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 ના, એવું કાંઈ નથી. એ હારા, એવું કાંઈ નથી, એવું કાંઈ નથી.
એટલે તારે આની હારે લગ્ન કરવાના છે? એ
હા, મારી ને લગ્ન કરવાના છે.
એ હારા, આમ તો અહીંયા આગળ આવો, તમે આગળ આવો.
એવું છે?
માર નથી કરવાના માતાજી નામ બસ.
તારે નથી કરવાના?
ના, હું એને લગ્ન નથી કરવાનો.
એ પણ મારે કરવાના છે.
ઈ શું કે છે?
તો ઈ ભલે ને કે.
હા, હવે તું છે ને ઘરમાં જ બેહી રે. આમ તો હવે મારે ઘરમાં તો રહેવાનું નથી, મારે તો હવે લખી જ નાખવું છે.
ના ના, લખવાની વાત ન કરતા.
સમજો, તમે હેઠા બેહો. 15 દી પછી પાછો આવું છું. મારી છોડીનું લખી નાખવાનું છે અને 10 લાખ રૂપિયા તૈયાર રાખજો.
હા
એ હારા, એવું ક્યાં કરો? એ હારા, એવું ન કરો.
લખી જ નાખવાનું થાય. આને બે હાલી ગયા તો ઘરમાં શું
હા હા,
એ હારા, ના, લખવાની વાત જાઓ.
માગો રે આમ સાનો માનો
લખવાનું જ છે. આ તો કોઈ દી સુધરે એવો જ નથી, નકરું ખોટું જ બોલે છે. હવે તું એને રાખીને બેસ.
મોહણિયા.
હવે તો મારે તારું મોઢું નથી જોવું.
એ હારા, એ હારા, એ હારા,
અમે 15 દી પછી પાછા આવી છીએ. 10 લાખ રૂપિયા તૈયાર રાખજે. હાલ બટા, બે હાલી ગયા ને ઘરમાં.
એ ના, ઓય બાપા રે.
હમણાં તું શું કહેતો તો, તારે છે ને મારી લગ્ન નથી કરવા હે?
એ ના ના, કરવાના.
એટલે તું મને પ્રેમ ન કરતો, હું જ તને પ્રેમ કરું છું કા? અને હવે છે ને તું મને બોલાવતો નહીં, આજથી તારે મારે પૂરું. અને જો તું મારે સામું જોયું ને તો હું તરત કેસ કરીશ. મૂકી દે,
હું તારે લગ્ન કરી કરી. એ પણ મારા હારા ને એવું હતું ને, એ બોલતા બોલાઈ ગયું એવું છું ભૂલી.
મૂકી દે મને, મૂકી દે. મેં કીધું ને તારે ને મારે પૂરું, હવે મને બોલાવતો નહીં.
ના ના, ઓય બાપા,
મોહણીએ હાવ ડગારો નીકળો, હાવ ડગારો. ટાઈમ પાસ કર્યો મારી યાર કા?
કૂતરી નો આ તમે જ કરો. ઊભી ના પડે,
તારા બાપ 30,000 દઈ દીધા હોત તો.
ઊભી ના પડે. અરે ફૂલિયા, આ બધા ત્યાં આ બધા ચડાવવા વાળા છે, સમજી?
ઈ છે ને મારે કાંઈ ના હા ભરવું, તે છે ને મારી જિંદગી બગાડી નાખી છે, તું મને બોલાવતો નહીં.
મારી જિંદગી બગડે છે, તમારી નહીં. માતાજીના બધી કોચિંગ ગયો, બધી કોચિંગ. આ લગ્ન કરવા તૈયાર હતી, ઈ જઈ બાયડી જઈ, બાપને માવા ધંધીના જ ન કરાય. શું કરવું, શું કરવું, કઈ મને હુજતું નથી.